નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Geeta's Tasty Kitchenમાં. શું તમે જાણો છો કે શિયાળામાં મળતા આમળા કેટલા ગુણકારી છે? આજે આપણે માત્ર 5 મિનિટમાં જ તૈયાર થઈ જાય તેવો ખાટો, મીઠો અને સ્વાદિષ્ટ આમળાનો જ્યુસ બનાવશું. તો ચાલો આમળાનું જ્યુસ બનાવવાનું શરૂ કરીએ. આમળાનો જ્યુસ બનાવવા માટે આપણે જોઈશે એક આમળું, થોડાક પુદીનાના પાન, એક આદુના ટુકડા, એક નાનો ગોળનો ટુકડો, પાણી, થોડો કાળી મરીનો પાવડર અને સંચળ. આમળાનું જ્યુસ બનાવવા માટે સૌપ્રથમ આપણે એક મિક્સચર જાર લઈશું. હવે આપણે તેમાં આમળાના ટુકડા નાખી દઈશું. હવે આપણે તેમાં પુદીનાના પાન, આદુના ટુકડા અને ગોળને પણ ઉમેરી દઈશું. હવે આપણે ઢાંકણું બંધ કરી અને તેને મિક્સચર ગ્રાઇન્ડરમાં એકદમ સ્મૂથ પેસ્ટ બની જાય ત્યાં સુધી ગ્રાઇન્ડ કરી લઈશું. જુઓ, આપણી પેસ્ટ કેટલી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પેસ્ટમાં હજી લગભગ અડધો કપ પાણી નાખી ચમચીથી સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણે જ્યુસને ગાળવામાં સરળતા રહે. હવે આપણે જ્યુસને એક ગાળણીની મદદથી ગાળી લઈશું. આપણે જ્યુસને ગાળતી વખતે ચમચીથી હળવેથી પ્રેસ કરતા રહીશું, જેથી આમળાનો સંપૂર્ણ રસ નીકળી જાય. જુઓ, આપણો એકદમ પ્યોર અને હેલ્ધી આમળાનો જ્યુસ તૈયાર છે. હવે આપણે તેમાં ઉમેરશું થોડી કાળી મરીનો પાવડર અને સ્વાદ મુજબ સંચળ. આ બંને વસ્તુઓ સ્વાદને બેલેન્સ કરીને એકદમ ચટપટો ટેસ્ટ આપશે. હવે આપણે ચમચીથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો એકદમ પૌષ્ટિક અને હેલ્ધી આમળાનો જ્યુસ. હવે આપણે તેને એક નાના સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. જો તમે ઈચ્છો તો ઉપરથી એક પુદીનાના પાનથી તેને સજાવી પણ શકો છો. તો મિત્રો, જોયું ને, આ જ્યુસ બનાવવો કેટલું સરળ છે. તમે પણ આ શિયાળામાં રોજ સવારે ખાલી પેટે આ જ્યુસને પીઓ અને તેના અદ્ભુત ફાયદાઓ જુઓ. તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલ Geeta's Tasty Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.